એટલે બે ની. હેલો ગાઈસ, અત્યારે છે દિવાળી, તો સૌને હેપી દિવાળી. તો તમે જોઈ શકો છો કે અમારા ફેમિલીના બધા અત્યારે નવી નવી આઈટમ બનાવે છે દિવાળીની. અમારા કાકા અને અમારા કાચીને તારે આવ્યા છે, તો તમને મળાવો એમને. હેપી દિવાળી.
મારે બનાવવાની વડા.
વડા. કાકા, તમારે?
ગોટા, ભજીયા.
મમ્મી, તમે શું બનાવશો?
મારે શું બનાવવાના? ઓના બટાકાનું શાક.
બટાકાનું શાક. ઉષા, તમે શું બનાવશો?
મારે પૂરીઓ બનાવવાની.
મારે મેદાની પૂરીઓ બનાવવાની, ગળી એ પાછી.
મારે લોટની બનાવવાની.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે અત્યારે નવી નવી આઈટમ બનશે, પૂરીઓ છે, ભજીયા છે.
હું મસાલો બનાવું.
અમાર બુન છે, મારા કાકાની છોકરી છે, અમારા કાકો છે, મારા કાચી છે અને અમારા કાકાનો છોકરો અત્યારે દિવાળી મનાવવા માટે આવ્યા છે ઘરે. તો એ લોકો પોતપોતાની અત્યારે બનાવશે રસોઈ, જેમ કે ભજીયા છે, મેદાની પૂરીઓ છે અને ઘણું બધું બનાવશે અને એની તૈયારી થઈ ગઈ. હા, પાલકની ભાજી.
સારી પાલકની ભાજી બનાવવાની, સામાન તૈયાર.
પાલકની ભાજી બનાવશે અત્યારે. સો ગાઈસ, કાકો અને કાચી બંને વાતો કરે છે, શું નાખવું, શું ના નાખવું.
એકલું મરચું ને હળદર નાખવું પડે, ના મજા આવે.
ના ના, તે એમ કરો ને, હવે મરચાં નહીં કાતરે.
તે ફાઇટ કરે એવી રીતના. સો ગાઈસ, ઉષા બોલશે લોટ હવે. સો ગાઈસ, આ કોમ કરતી કરતી શું કરવા જતી રહી?
તૈયાર થવા માંડી કોમ કરતી કરતી.
હા, બાપા બધા કોમ કરે છે અને આ મને તૈયાર થવાનું હોય છે.
રંગોળી પૂરવાની.
તને ફાવતું નહીં રંગોલી પૂરતું?
હોદ નહીં ખાઈ પી.
ખરી કે?
રાતના ના મજા આવે.
હાલ તો કોમ કરો, પછી રંગોલી પૂરજો. કાકો જો, કાકો અત્યારે મજા છે ને. સો ગાઈઝ, મારે કાચી શાકભાજી વાટે છે, મિક્સ શાકભાજી બનાવવાની છે અને ઉષા લોટ બોધે છે કવરનો રોટલી બનાવવા માટે. અને મારા કાકાએ ફાઇનલી શરૂઆત કરી લીધી છે હવે ભજીયા તળવા માટે. આ ચીએ ભજીયા પેલા બટાકાના કે સાદા?
બટાકાના છે, મેથીના છે.
એટલે હાલ ચીએ બનાવો તમે?
બટાકા.
બટાકા. ભાઈ, તો આપણે શરૂઆત તો કરી દે ખાવાની.
મસાલા એમ કો મિક્સ મસાલા.
કાકા, નાખો વાળો, શરૂઆત તો કરો તમારા હાથથી ભજીયાની.
વાલ થાય.
હે?
વાલ.
હા, સો.
હા, તેલ થાય.
સો ગાઈસ, ઉષા મેદાનો લોટ બોધે છે પૂરીઓ બનાવવા માટે. મૂંચું જ પોણી ગરમ છે કે લોટ?
લોટ ગરમ છે.
ના રે, હજુ દૂધ કરાય આવ.
એ તો મોડું થાય એ વાત ના આવે. છોકરી ના ના પારા.
મધુભાઈ કે આજ મને ખારો તો મધુભાઈ એ
જમીન લેવાના તો.
બે બે દોવાની ભેંસ.
ખારો જ ના તેલ નાખો
હા, હજી દોવાની.
તો મધુભાઈ, તમારે જવું પડશે પુના ભેંસ દોરાવા તાર.
થોડું. હા, મરચાં તો
કાકાએ નાખ્યું પેલું ભાઈ ગયો ભાઈ. કાકાએ તો ઉતાર્યો એક ઘોણ નાખશે. સો ગાઈસ, ફાઇનલી બનાવી દીધો છે ભજીયા. હલો મનીષ, બે જોડો. ચાલો, શરૂઆત તો કરી દો.
વડા જેવા.
તમે જોઈ શકો છો કે આ કયા કયા પૂરી સારી મેદાની અને
મેડાની લોટની, ઘઉંના લોટની.
સો ગાઈઝ, આ મેદાની અને ઘઉંના લોટની પૂરીઓ બનાવે છે.
તમે એમ કરો, આ મશીનથી પડાય. આ મશીનથી બનાવાય, બનાવવા બે.
હે
ઓ તો બનાવી બે પેલા ના બની બનાવતા તો બધું થાય.
ના ફાવે મને.
મનીષા, તું બે જાક લઈને.
હા ભાઈ, જુઓ ને, હીરો શું પડે.
આ પડી દબાતી નહીં એટલે. આ રી વેલણ લઈ જજો. દબાય દબાય.
શું?
સો ગાઈસ, પૂરીઓ જલ્દી વણે એટલા માટે તેને દેશી જુગાડ કર્યો છે.
વાંધો ને.
તમે જોઈ શકો છો કે થાળો ઊંધો કરી અને એમાં આવી રીતના લોટ વણી અને પછી પાલેથી પૂરીઓ બનાવી દેવી.
આ ખાય તો થોડું થોડું. કેટલું જોવા?
થઈ ગયો તૈયાર કમ્પ્લીટ.
પૂરીઓ શાક
હા, આ બધું ખાય એટલે તમે.
કો બનાવી દે.
પછી જમીન પછી ફોડવાના છે ટેટા, બનાવવાની છે રંગોળી, ઘણું બધું કામ છે હજુ. તો પહેલાં આપણે ખાવા બનાવી પછી જમી લઈએ. બોલો.
હા,
બોલો, આશીષ ખાવા માંડ્યો. હાય.
ટેટા ફોડવા નહીં બેટા?
હા, ફોડવાના.
હા.
ગુજરાત હા તો થોડી થોડી રાત થવા.
આ પૂરા પાછળ બાજરા ના નાખતા હો ટેટા.
હે.
આ લરેટી કે મન નજર ઉતરે.
સો ગાઈસ, ઉષા બનાવે છે પૂરીઓ હવે. બાળતી નો.
પૂરીઓ ના બાળતી હું ના બોલું.
તું બળે ચાલશે, પૂરી ના બળી છે. સો ગાઈસ, ફાઇનલી જમવાનું પતી ગયું છે અને ઘરનું બધું કોમ પણ પટાઈ નાખ્યું છે. તો હવે ઉષા બનાવે છે રંગોલી અને એ પણ ફૂલોની. તો તમને રંગોલી બતાવો અને એના પછી આપણે શરૂઆત કરીએ ફેમિલી અંગા ટેટા ફોડવાની. તો ચલો, તમે રંગોલી બતાવો.
અરે હું ટીકા.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઉષાએ બનાવી છે રંગોલી જોરદાર. તમે જોઈ શકો છો કે મસ્તી સાથે ટેટા ફોડવામાં આવશે. તમે જોઈ શકો છો કે બધા ટેટા છે, ચકરી બોમ્બ છે અને અનાર છે, સ્કાય ચોર છે, બધું છે.
કાઈ શોટ.
તો તૈયાર છો? સો ગાઈસ, ચલો, શરૂઆત કોણ કરશે?
મુ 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 બોલો.
ના, આપણે નેનાઈ શરૂઆત કરે એટલે બોલો પેલા ફોડશે.
હે?
નેનાઈ શરૂઆત કરો.
આ બધાથી વધારે ટેટા હું ફોડું.
ભોલાઈ શરૂઆત કરો.
સો ગાઈઝ, આપણે ટેટા ફોડવાની શરૂઆત મધુભાઈથી કરશે. મધુભાઈ, તમે શરૂઆત કરો એક.
તો બીએ છે બધું ભાઈ.
ના રે, કશી બીક નહીં લાગતી. મોટા ટેટા ફોડ.
કશી બી હતા નહીં લો તો તર ફોડો.
આ તો કોઠી છે.
ઓ કોઠી ફોડ.
મોટી કોટી.
ના, પેલા હું શરૂઆત કરું.
હા, તો કરો, હળો, ફોડા માંડો.
હું જબર કરો. આપણે તો બધાથી શરૂઆત આપણે આ દેરાણી જેઠાણીથી શરૂઆત કરવી.
લોકેટ છે.
હે, રોકેટ છે, દેરાણી જેઠાણી નહીં. દેરાણી જેઠાણી તમે બેસો.
ખબર એ પડતી નહીં, વળી ટેટા ફોડવા આવી ગયો.
ના, હું શરૂઆત કરું, હું શરૂઆત કરું. તો અમે આ દેરાણી જેઠાણી શરૂઆત કરો.
સો ગાઈઝ, ફાઇનલી ઉષાએ શરૂઆત કરી છે તો
કોઠી કોઠી.
મમ્મી હળગાય.
ઓલું જોજો હો.
એ ફૂટે.
હેપી દિવાળી.
રઘુ, ચકડી નહીં લાવી ને?
ના.
ચકેડી લાવી હતો.
એ ઓનું તો પહેલું સસુરીથી મધુભાઈ.
તમારે કોઈ દાડો ના વાળે. મારથી દિવાળીનું કોઈ ના પૂછે. અલી, આવું કરે.
તો આ દિવસ મને તો દિવસ નહીં દેખાતી.
હેપી દિવાળી! હેપી દિવાળી!
આટલી વાતમાં ઈ કરશી.
પેટી તમે બધા ફોડો ને મને ફોડો ને.
આઈ.
લે હવે આપણો બંકાનો પૂછે. પેટી લો.
બંકાનો.
એ મમ્મી તો આ મમ્મીના હાથમાં તો આવી ગયું હે. એ ચકડીએ ના રખાય લ્યા, ચકડીએ ના રખાય એમ.
ચકડી ના રખાય, ચકડી ના રખાય. હળગાય. દાદી આગી જાજે.
અલી, ચકડી તો દોડિયામ રાખવાની હોય. કેવી રાખી છે? દોડિયામ રાખી હોત તો કેવી ઘૂમત.
દોડી એમ રાશી હતો.
હા.
તારા મંડળ, તારા મંડળ. ભોલા, તારે આર્યું ફોડાય જો.
આ હવે જી.
આવું કરાય તાર.
હરકા હવે જી.
આમ પકડ પકડ પકડ. ઘુમાય.
એ માં કાનો જો. તારા મંડળ લઈને બેઠા.
કાને ફોડવા આયા હે? ઓ કોનો કોનો જબર તારા મંડળ ફોડ.
સો ગાઈસ, ચકડી તગારામાં એટલે બે ની
બે હોય
મને ખાલી
પેલી બાજુ મેલ દીએ.
એ ઊંધી મેલી હે. બોલ તમે હાવ.
ના, એ
કી ચકેડી બગાડી, હા, ચકેડી બગાડી. હળગી જો, હળગી જો, હળગી જો. કેટલે હળગી હતું.
ઊંધી મેલ.
વાની પેલું.
આ કાઈ છોડ.
લે.
એટલે માર ઉપર.
લે, જેના પર મારવા.
હેપી દિવાળી.
મજા આવી ગઈ.
મજા આવી ટેટા ફોડવાની?
ફોડવાની.
જબ્બર મજા આવી ગઈ.
મજા આવી ગઈ નહીં?
ના બોલો.
બહુ મજા આવી ગઈ.
મારે બહુ મજા આવી.
કેટલા લાખ બંગો?
હવે મારું મોનો તો અસલ ચા બનાવી દોડો બે રકાબી. Guys, ગરમા ગરમ ચા આવી ગઈ છે, તો ચલો હવે ચા પી લો. ટેટા બેટા ફોડી દીધા છે. તમે જો શું કર્યું છે આટલામાં તો છોકરાએ.
દાદાની બે જણા આવતા પેલા. આવું બોલે.
આ કેમ બધા ખસી ગયું?
એ આવતા આવતા પેલા પેલી.
સો ગાઈસ, ફટાકડા ફોડી દીધા છે. હવે ચા બનાવી છે, ચા પી લો અને અત્યારનો વ્લોગ અહીંયા પૂરો કરો છો અને કાલે ફરી એક નવા વ્લોગમાં મળીશું અને જશું કાલે ફરવા બરવા ચોક.